રાજીનામું આપ્યાની ચર્ચા મામલે ખુલાસો થયો. ડેપ્યુટી મેયર જતીન પટેલે રાજીનામા મામલે ખુલાસો કર્યો છે. મકાનનો પ્લાન પાસ કરાવવા ગોલમાલની આશંકા છે. મૂળ પ્લોટ કરતા વધુ માપના પ્લાનને મંજૂરી અપાઈ હતી. દેવ મંદિર સોસાયટીના રહીશોએ વિરોધ પણ કર્યો હતો. એએમસીમાં નિવૃત્તિ બાદ એક્સટેન્શન પર રહેલા રાજેશ પટેલ બીએએસપી વિભાગમાં હતા. ત્યારે ઘાટલોડિયાના દેવ મંદિર સોસાયટીના એક મકાનના પ્લાનની રજા ચિઠ્ઠી મંજૂર કરવા મામલે ડેપ્યુટી મેયર જતીન પટેલે રાજેશ પટેલનો ઉધડો લીધો હતો. જે ઘટના બાદથી જ ટીપીઓ રાજેશ પટેલ પોતાનો ફોન બંધ કરી રાજીનામું ધરી દીધું હતું. ત્યારે જતીન પટેલે ખખડાવ્યા હોવાથી ટીપીઓ રાજેશ પટેલે રાજીનામું આપ્યાની ચર્ચાએ જોર પકડતા જ આજે ડેપ્યુટી મેયર જતીન પટેલે આ મામલે ખુલાસો કર્યો.
સોસાયટીએ એમના પ્લાનમાં સહી સિક્કા નહોતા કર્યા એટલે હિયરિંગ કરેલું. આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરે પહેલું હિયરિંગ કર્યું તો એમાં એમને ઉલ્લેખ કર્યો હતો કે સ્થળ સ્થિતિ મુજબ જે લેઆઉટ છે એ સુસંગત થતો નથી. પછી પાછો ફરીથી છ સાત આઠ મહિના પછી ફરીથી એમને સુધારા હુકમ કર્યો અને અંદર ઉલ્લેખ કર્યો છે કે મહદઅંશે આ માપ મળે છે. એટલે એ બેમાં વિસંગતતા હતી અને પ્રોપર્ટી કાર્ડ એ ખરેખર એ માલિકીનો પુરાવો હું સમજુ છું તો એ કેમ ના માગવામાં આવ્યો એની હું રજૂઆત કરવા ગયેલો અને એના આધારે એમને રાજીનામું આપ્યું હતું. હું નથી જાણતો, એ એમને જ ખબર કે કેમ રાજીનામું આપ્યું છે.
બે પાટીદાર નેતાઓ જે છે એમના વચ્ચે કોલ્ડ